નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારોની વાત કરીએ વિસ્તારથી તો વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર બ્રાહ્મણવાસ દિલ્હી ગેટ ખાતે રહેતા ધર્મેશ કુમાર શંભુ પ્રસાદ ઠાકર ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ તેઓના પરિવાર સાથે દિવાળીના તહેવારમાં તેમના વતન સિદ્ધપુર ખાતે જવા નીકળ્યા હતા. જેઓ દિલ્હી ગેટ ખાતેથી રિક્ષામાં બેસી એરોમા સર્કલ પેટ્રોલ પંપ નજીક ઉતરી પેસેન્જર ગાડીમાં બેસી સિદ્ધપુર જવા નીકળ્યા હતા. તે સમય દરમિયાન તેમના પાંચ લાખ તેર હજારના સોના ચાંદીના દાગીના ભરેલા બેગ રિક્ષામાં ભૂલી ગયા હોવાનું તેમણે જાણ થતા તેમણે પાલનપુર નેત્રમ શાખાના પીએસઆઈ કેડી રાજપૂતનો સંપર્ક કરતા તેમને સીસીટીવી ફૂટેજના આધારે ચેક કરતા રિક્ષામાં ભૂલી ગયા હોવાનું જાણવા મળ્યું. નોડલ ઓફિસર વિશ્વાસ પ્રોજેક્ટના નાયબ પોલીસ અધિક્ષક બી એમ પરમારના માર્ગદર્શન હેઠળ નેત્રમના પીએસઆઈ કેડી રાજપૂત સહિતની ટીમ દ્વારા રિક્ષા ચાલક મોહમ્મદ કુરેશી, જે બારડપુરામાં રહેવાસી છે, તેમનો સંપર્ક કરતા રિક્ષામાંથી સોના ચાંદીના દાગીના ભરેલી બેગ મળી આવી હતી. જેથી આ બેગ પોલીસે ગણતરીના કલાકોમાં શોધી લેતા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે રિક્ષા ડ્રાઈવરનું સન્માન પત્ર આપી સન્માન કરાયું હતું. તેમજ તેરા તુજકો અર્પણ અંતર્ગત સોના ચાંદીના દાગીના ભરેલા બેગ મૂળ માલિકને પરત કરવામાં આવતા મૂળ માલિકે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ધર્મેશ કુમાર શંભુદાસ ઠાકર. મારું ચોવીસ તારીખના રોજ મારું બેગ ગુમ થયેલ રિક્ષાના અંદર અને ખાસ કરીને નેત્રમની ટીમે મને અડધો કલાકની અંદર ખૂબ સારી એવી સફળતા આપી છે. પોલીસ મિત્ર તથા નેત્રમની ટીમના સાહેબશ્રીઓ અને બેનશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને રિક્ષાવાળા ભાઈ જે એમને મને તરત હોધીને બી એમને ટ્રાય કરીને બી મને અહીંયા બેગ પૂરેપૂરી વસ્તુ સહિત મને સુપ્રત કરેલ છે, તે બદલ હું ધર્મેશ ઠાકર એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને પાંચ લાખ તેર હજારની રકમના માતબર દાગીના હતા તે મને બધા પરત મળેલ છે.
ઓકે, સરસ.
મેં સાહેબશ્રીનો બી, એસપી સાહેબશ્રી તથા એમના પોલીસ સ્ટાફ મિત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ મોહમ્મદ આસિફ ઇલિયાસભાઈ કુરેશી છે અને હું માલણ હું અહીંયા બારડપુરામાં ગુલમદરવાસમાં રહું છું ને મારી રિક્ષામાં ભાઈની બેગ રહી ગઈ હતી, તે તો મેં નેત્ર પોલીસે મને કોન્ટેક્ટ કર્યો ને હું એ બેગ લઈને નેત્ર પોલીસને આપી ગયો. પોલીસ સ્ટેશનમાં આવીને ને એમને બહુ સારો સપોર્ટ કર્યો ને એ જે ભાઈની બેગ હતી એ ભાઈને પરત બેગ મળી ગઈ.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ બપોરના બાર વાગ્યાના આસપાસે જે અરજદાર છે ધર્મેશકુમાર શંભુ પ્રસાદ ઠાકર, તેઓ પાલનપુરના રહેવાસી છે અને તેઓ દિલ્હી ગેટથી પાલનપુર એરોમા સર્કલ એ રિક્ષામાં બેસીને ત્યાં ગયા હતા અને ત્યાંથી પછી પેસેન્જર વાહનમાં એ પાટણ તરફ પોતાના જે મુકામે ત્યાં જવા માટે નીકળેલા હતા. આ દરમિયાન તેઓ રિક્ષામાં પોતાનું સોના ચાંદીના દાગીના જે પાંચ લાખ તેર હજારનો મુદ્દામાલ જે હતો એ રિક્ષામાં ભૂલી ગયેલા હતા. આ જે મુદ્દામાલ જે ભૂલી ગયા હતા એ બાબતે તેઓએ અમારી જે બનાસકાંઠાની નેત્રમ ટીમ છે એમાં પીએસઆઈ કેડી રાજપૂત અને ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આ ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આ રિક્ષાનું સીસીટીવી કેમેરા અને અંતર્ગત એનું જે સઘન જે ચેકિંગ હતું એ દોરાન ચેકિંગ દરમિયાન એ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો અને આ જે રિક્ષા ચાલક છે એનો સંપર્ક કરવામાં આવ્યો હતો. રિક્ષા ચાલકે પોતાની પ્રમાણિકતાથી તરત આ બાબતે આ વિગત જણાવેલી કે આ મુદ્દામાલ એમની પાસે આ રિક્ષામાં રહી ગયેલો છે, જે પાછળ પડ્યો છે, અને તરત પછી એમણે નેત્રમની ટીમને સુપરત કર્યો હતો. નેત્રમની ટીમ દ્વારા જે આજે આ મુદ્દામાલ હતો એ માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી prashant sube સાહેબના હસ્તે જે અરજદાર છે એમને આજે પરત કરવામાં આવ્યો હતો. આજે જે આખું જે કામગીરી છે એમાં અમે ગુજરાત સરકારનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે આ નેત્રમ કેમેરા જે આખા પાલનપુર શહેરમાં લગાવવામાં આવ્યા છે એ તમામ જેટલા બી રાહબરી છે, જે મુસાફરો જે મુસાફરી કરી રહ્યા છે એમણે જે મુદ્દામાલ બાબતે કે બીજા કોઈ એમની અનેક કિંમતી વસ્તુઓ ખોવાઈ ગઈ હોય તો તરત અમારી નેત્રમ ટીમ બનાસકાંઠા પોલીસનો બી સંપર્ક કરે અને અમે તત્પર છીએ કે તમામ જે પાલનપુર રહેવાસીઓ છે, બનાસકાંઠા રહેવાસીઓ છે એમની સુરક્ષા જળવાઈ રહે. બીજું, અમે તમામ નાગરિકોને એ પણ અપીલ કરીએ છીએ કે આ દિવાળીનો સમયગાળો છે, અત્યારે તહેવારોનો સમયગાળો છે, તો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એ પોતાના સાથે આવો કિંમતી મુદ્દામાલ સાચવીને રાખે, જેથી કોઈ આ તો ભૂલી ગયેલા હતા અને મળી ગયું છે તો કોઈ લેભાગુ તત્વો આનો લાભ ન લઈ લે. એ માટે પણ સર્વે જે જાગૃત નાગરિકો છે એ પોતાના તરફે બી તકેદારી રાખે એવી banaskantha police તમને વિનંતી કરે છે અને અપીલ કરે છે. આભાર.